ગુજરાતમાં વરસાદી મોસમને લઈ હાઈ એલર્ટ ઉપર છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના વહીવટી વડાએ પણ નદી નજીક આવતા શહેરો અને ગામોને સાવધાન રહેવા માટેની અપીલ કરી હતી. વરસાદી માહોલને લઈ ધાનેરા તાલુકાની પ્રજા પણ ચિંતામાં મુકાઈ છે. જોકે નદીમાં પાણી આવશે કે નહીં તેને લઈ બીકે ન્યૂઝ ચેનલની ટીમે પાડોશી રાજસ્થાન રાજ્યમાં આવેલ જેતપુરા ડેમની મુલાકાત લઈ વર્તમાન પરિસ્થિતિ વિશે રૂબરૂ મુલાકાત લીધી હતી અને રાહતના સમાચાર એ છે કે જે જેતપુર ડેમમાં પાણી આવ્યું નથી, ડેમ ખાલીખમ જોવા મળ્યો છે. ધાનેરા તાલુકામાં વર્ષ 2015 અને વર્ષ 2017માં ભયંકર પૂર આવવાના કારણે આર્થિક રીતે ધાનેરા તાલુકાને ભારે નુકસાન થયું હતું, જેને લઈ જ્યારે પણ વરસાદ અને પાણીના સમાચાર આવે છે ત્યારે ધાનેરા તાલુકાની પ્રજાના જીવ અદ્ધર થઈ જાય છે અને અફવાઓ જોર પકડે છે. ધાનેરામાંથી પસાર થતી રેલ નદી પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી આવે છે, જે રેલ નદી ઉપર જેતપુરા ગામ ખાતે ડેમ બાંધેલો છે. આ ડેમ અત્યારે બિલકુલ ખાલી છે. બીકે ન્યૂઝ ચેનલની ટીમે રૂબરૂ મુલાકાત લઈ ડેમમાં પાણીને લઈ સાચી હકીકતો મેળવી હતી. તે જોતા આજના દિવસે પણ ડેમમાં પાણી નથી. અફવાઓને લઈ ધાનેરા શહેરના નાગરિકો પણ ડેમ જોવા માટે આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરની અપીલ હતી કે નદી કાંઠાથી દૂર રહેવું, જેને લઈ ધાનેરાની ગ્રામ પંચાયત દ્વારા લોકોને અપીલ કરાઈ હતી કે રેલ નદીથી દૂર રહેવું, તો બીજી તરફ ધાનેરામાં આવતું નદીનું પાણી જેતપુરા ડેમ ભરાય અને તેના દરવાજા ખુલે ત્યારબાદ જ આવે તેમ છે. જોકે ડેમમાં પાણી છે જ નહીં, જેથી ભય વિના સાવધાન રહેવું જરૂરી છે. ઉપરવાસમાં વધુ વરસાદ થાય તો ધાનેરા રેલ નદીમાં પાણી આવી શકે તેમ છે. ધાનેરાના સ્થાનિક આગેવાનો પણ ડેમનું પાણી જોવા માટે આવી રહ્યા છે. જોકે ડેમ ખાલી નજરે પડે છે.
પૂરા ડેમમાં પાણી તો હમણાં હાલ તો ખાલી પડ્યું. આગળથી પાણી આવે પણ આગળ પાણીનો માહોલ છે જ નહીં હમણાં. અને જેતપુરા ડેમ તો ખાલી ખમ પડ્યો. આગળ માહોલ આપણા ધાનેરા તાલુકામાં એવો બન્યો કે પાણી ફૂટી જાય ને ઘણો આવશે પાણી. હમણાં હાલમાં કશું ડેમમાં પાણી નથી.
આગળ કોઈ વરસાદ હોય એવું કઈ સમાચાર?
આગળ વરસાદ ખરો પણ આ બાજુ પાણી આવે, વરસાદ ઉપરના લાઈનમાં જતો રહે. આપણે આ નદીમાં પાણી આવતું નહીં, આ ડેમમાં પાણી આવતું જ નથી.
અત્યારે કેવી હાલત છે ડેમમાં હજુ તમે?
હમણાં હાલ તો ખાલી ડેમ પડ્યો, કોઈ ખાલી ડેમમાં પાણી બાણી છે જ નહીં.
પૂરા ડેમમાં કોઈ પાણી બોણી છે નહીં, ખોટા અફવા ઉપરથી કોઈ ખાલી પડ્યું હોય પણ રહેવાનું સાવધાન કોઈ. અમે ડેમ ઉપર ખુદ જોઈને આવ્યા.
કેમ આવું પડ્યું ડેમ એ તમારે જોવા મળે?
આ બધું કે પાણી ભરાઈ ગયું છે ને આવે છે ને રાતના કે ફૂટી જાય ને, એટલે અમે ખુદ દેખવા આવ્યા રૂબરૂ, એટલે આપણે હવે શાંતિ.
કેવું હોય અત્યારે જોયું તમે?
ખાલી ખમ પડ્યો, અત્યારે કોઈ પાણી નથી.
ધાનેરાની રેલ નદી ઉપર રાજસ્થાનના જેતપુરા ખાતે બાંધવામાં આવેલો ડેમ નાનો ડેમ છે. જો ઉપરવાસમાં એકસાથે ભારે વરસાદ થાય તો કલાકોના જ સમયગાળામાં તે સંપૂર્ણ ભરાઈ શકે છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેના પગલે ઉપરવાસમાં ભારે વરસાદ થાય તો ગણતરીના કલાકોમાં આ ડેમ ભયજનક સપાટી વટાવી શકે છે. તેવા સમયે લોકોએ ગફલતમાં રહેવું જોઈએ નહીં અને સાવધાની રાખવી પણ જરૂરી છે, જેથી સંભવિત હોનારત સર્જાય તો સમયસર બચી શકાય.